સામાન્ય રીતે ઉનાળો શરૂ થતાં જ આગ લાગવાના બનાવો પણ વધતા હોય છે, જેમાં છોટાઉદેપુરના નસવાડીમાં આવેલ એક ડુંગર વિસ્તારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. કંડવા ગામે જંગલ વિસ્તારમાં આગ લાગતા વૃક્ષો બળીને ખાક થઈ જવાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુરના નસવાડી કંડવા ગામે જંગલ અને ડુંગરમાં આગ લાગી હતી. આગને પગલે જંગલમાં આવેલા લીલા વૃક્ષો બળીને ખાક થઈ ગયા છે. જંગલમાં રહેતા વન્ય પ્રાણીઓના મૃત્યુ થયા હોવાની શક્યતા જોવા મળી રહી છે, જેને પગલે વન વિભાગની ટીમ તપાસમાં જોતરાઈ છે. ઉનાળો શરૂ થતાં જ આગ લાગવાના બનાવો પણ વધતા હોય છે. છોટાઉદેપુરના નસવાડીમાં આવેલા એક ડુંગર વિસ્તારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. કંડવા ગામે જંગલ વિસ્તારમાં આગ લાગતા વૃક્ષો બળીને ખાક થઈ જવાની ઘટના સામે આવી છે.
હા, અવારનવાર આવી જંગલોમાં આગ લાગ્યા કરે છે. ખરેખર વન વિભાગે આની કાળજી રાખવી જોઈએ અને જે તે વ્યક્તિ દ્વારા કોઈ આવી આગ લગાવતા હોય એ આગ ના લગાડવી જોઈએ, કેમ કે આમાં ઘણું બધું નુકસાન થાય છે. આજે જંગલ વિસ્તાર આખો બળી જાય, પાનખર બળી જાય, જીવજંતુ જે બી હોય બધું ખલાસ થઈ જાય છે. ખરેખર આવું ના કરવું જોઈએ માનવતાની દ્રષ્ટિએ. અવારનવાર આગ લાગે છે, વન વિભાગે બી આનું ધ્યાન રાખવું જોઈએ. હવે રાત પડી છે, હમણાં આગ લાગી છે, પણ વન વિભાગ અત્યારે સૂતું હોય, પણ ખરેખર એમને આ બાબતે ધ્યાન દોરવું જોઈએ. ગામમાં ગામડોમાં જઈને આની વિશે જાગૃતતા ફેલાવવી જોઈએ કે ભાઈ કોઈ આગ ના લગાડશો, બરાબર.